જય દ્વારકાધીશ, જય મુરલીધર. તો આજે આપણે વાડીએ પૂગીએ છીએ અને હવે આપણે થોડુંક કામ કરવાનું છે તો કરી નાખીએ. આપણે સાગરભાઈ પણ તો આપણે બાજરો વાવી દીધો અને હવે પાણી ચાલુ કરવાનું છે. મોટર તો ચાલુ કરી દીધી, હવે જો પાણી વાળો ને મોટર હવે નામે હેઠળ પાણી હાલતું થઈ ગયું. અત્યારે વાક્ય બે વાર નીકળી ગયેલું ભાઈ, માંડ ફીટ થયું પાછું. બાજરો વાવીને તૈયાર ફોન કરી દીધો અને પાણી પણ વાવવા માંડ્યા. એક વીઘા એકમાં જ વાવ્યો હતો આપણે ખાવા પૂરતો. તો હાલો પાણી વારી ફોન જોયા રાખી. આપણે વાડીએ પાણી પણ વારતા જાય અને ગામમાં હમણાં બે ત્રણ દીથી હપ્તા બેઠી એ પણ સાંભળતા જઈએ ભેગો ભેગ. તો આપણે પાણી વારવાની ભાઈ હપ્તા સાંભળતા સાંભળતા એક અલગ જ ફિલિંગ આવે. ગામમાં તો નથી જઈ શકતા, પાણી વારવું પડે એટલે તો શું કરે, હવે પાણી વારવું પડે. આપણે પાણી જો આવી ગયા તો કેટલું પાણી રહી ને જોવાય છે. પાણી બહુ દેખાતું તો નથી, આમાં કાળો આવી જાય. હવે થોડુંક રહ્યું પાણી. ચાલો હવે જે એકાદો કેરો વરી જાય પછી વારી નાખે. તો હાલો આપણે પાણી પણ પૂરું થઈ ગયું અને આપણે બીજી વાડીએ જવાનું. કાલ જીરું કાઢ્યું હતું ને એ જીરાની ભૂકી નીકળ્યા ને એને પડામાં પાથરવાની છે. સાંજે સાત કે આઠ વાગે રોટાવેટર આવે તો આપણે હાલો ત્યાં જઈએ. હવે ત્યાં થોડુંક કામ એ પતાવી નાખી એટલે એટલે સાંજે પર પર રોટાવેટર આવે.
શ્રીમન હે ભજમન નારાયણ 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 ભજમન શ્રીમન નારાયણ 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 શ્રીમન ભજમન નારાયણ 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 ભજમન.
તો આપણે ફાઇનલી આપણી હવે બીજી વાડીએ પૂગી ગયા છે.
જો આ ભૂકીનો ઢગલો છે ને, એ આપણે જો આ ભૂકી ઢગલો ઉડાડે ને એવી રીતે ઉડાડવાનો. તો ફટાફટ ઉડાડી નાખી અને મળીએ પાછું હવે રોટાવેટર આવે ત્યારે.
તો આપણે વાડી આવી ગયા અને વાઘ પણ આવી ગયો હે ને. તો હવે આપણે વાઘ લઈ લે કેવા લાગે, સારા લાગે કે ના લાગે કોમેન્ટ કરજો. હા, આપણો વારો હાચીને આવી ગયો. આપણે મસ્તી કરતા હતા. ઓલા ભાઈ ચા બનાવે છે ને, તો ગયા વારિયા. મેં હાલો વારિયા હું તો હાલો વારી. આપણે આનું ભાષા તો આવડે નહીં, એમની મેળી ગયા જોઈ લ્યો, એમની સાઈડમાં વયા ગયા. તો ફાઇનલી રોટાવેટર આવી ગયું જો.
તો ફાઇનલી આપણે રોટાવેટર હાલી ગયું છે અને રાતના વાગી ગયા શેર. તો હાલો ઘેર જઈને સુઈ રહે ને કાલ થોડું કામ છે પતાવી લઈ. ફાઇનલી ઘરે પૂગી ગયા, ગાડી પણ રૂમમાં પૂરી દીધી અને મળીએ કાલ બીજા નવા બ્લોગમાં. જય દ્વારકાધીશ, જય મુરલીધર. અને આપણા વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા ના ભૂલો.